હા, એક એવો પ્રશ્ન આવ્યો કે આ મોક્ષ છે, મોક્ષ નહીં કહેતા બધા કે મોક્ષે જ્યાં અથવા મોક્ષ મેળવવા ભક્તિ કરીએ છીએ, તો આ મોક્ષ એ શું છે અને એ કેવી રીતે આપણને પ્રાપ્ત થાય? હા, તો એના અનુસંધાનમાં આપણે કહીએ, પહેલું તો આ મોક્ષ જે છે ને એ જેને મેળવવાની ઈચ્છા હોય, હા, અગર તો ના હોય, પણ આ મોક્ષ જ એક ભ્રાંતિ થઈ છે અને ભ્રાંતિથી એક ઈચ્છા પ્રાપ્ત થાય, એ ભ્રાંતિની ઈચ્છાનું નામ મોક્ષ કીધું છે. વાસ્તવિકતા એ નહીં, આ એક બ્રહ્મ પડ્યો છે કે મોક્ષ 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 એવો. કારણ કે જે વસ્તુ સદાય કાળ અહોર્નિશ શ્વાસે શ્વાસ આપણા પાસે જ હોય, તોય પણ ભોન ભૂલી ગયા હોય, એટલે અભોનના સંજોગે અભોન થઈએ એવા સમયે એને મેળવવી છે આવી ઈચ્છા થાય અને એ મેળવીને, એ મોક્ષને મેળવીને સુખી થઈએ, આવી ઈચ્છાઓની પ્રાપ્તિ એટલે ઉત્પત્તિ થવી અને મોક્ષ કહેવાય છે બ્રહ્મ. બીજા અર્થમાં જે દુઃખરૂપ છે એની મૂળમાંથી નિવૃત્તિ કરી, જેમ કે આ દેહથી દુનિયા બધું દુઃખરૂપ લાગે, એને બાદ કરીને એની શાંતિ કરીને પોતાના સદાય પરમાનંદ એટલે આત્મા સુખની પ્રાપ્તિનો અનુભવ થાય, અને બીજી ભાષામાં મોક્ષ કહેવાય છે. બાકી હરિના જન મુક્તિ ના માગે, જા માગે જન્મ જન્મ અવતારા. એટલે જેમ આપણી વસ્તુને આપણે જ મૂકેલી હોય, કોઈ ઠેકાણે મુકાઈ જઈ હોય, આપણા ગામડામાં કહીએ કે અવળા હાથે મુકાઈ જઈ તે ખબર પડતી જડતી નહીં, એમ કોઈ પણ વસ્તુ અવળા હાથે મુકાઈ જઈ હોય, જેમ કેડમાં છોકરુંને ખોળતો હોય, પરંતુ આપણે ભૂલી જવાથી એનું વિસ્મરણ થવાથી વધારે ચિંતાતુર થઈ જઈએ અને એ વસ્તુને હોદ્યા હોદ કરીએ, હોય આપણા પાસે, પણ આપણે બહાર બધે ખોળ ખોળ કરીએ, એમ વધારે ચિંતાતુર થતા જઈએ, વધારે હેરાન થતા જઈએ. હા, પછી કોઈ આવીને કહે કે ભાઈ તમે શું ખોળો હો, કે અમુક કે તણા તમારા હાથમાં એ શું છે, એટલે એ કીધું આ હા હા થઈ જાય. હા, કે આ રહ્યું એ શું છે, એટલે કે એનું ભાન કરાવે બીજો કોઈ, અને એ આનંદ એ વખતે જે થાય આનું નામ મોક્ષ કહેવાય. હતી એ વસ્તુની જ ખબર પડી એમ. અહીં કોઈ પણ ભૌતિક બાબત સમજીને તર્કમાં પડવાનું નહીં. ફલાણા મોક્ષે જ્ઞાન, ફલાણા આવો ધોળ ભજન બનાવ્યો હ ને આ શાસ્ત્રો કહે છે ને, હા, એ નહીં. એવા વધારાના તર્કમાં પડીએ તો ખોળ્યામાં જુગ વીતી જા તોય નહીં. નહીં કીધું કે નજર આગળ હ તોય શેઠ શેઠ ખોળ હ. હા, એટલે મોક્ષ એ તમારું અગર તો આત્માનું એક પર્યાય નામ હ, તો પણ અધિકારીની કક્ષા જોઈને કહેવું પડે. કારણ કે બિલકુલ આપણે આવું કહીએ તો કોઈને ઘેર બેહ કે કોઈને નાય બેહ તો આપણી વિપરીત વાતો થાય. હા, અધિકારીના કક્ષા જોઈ જોઈને કહેવું પડે કે જે જે દુઃખરૂપ વિષયો પોતાના સાચું ભાન થાય કે અમુક અમુક વસ્તુઓ, અમુક વિષયો આપણને વચ્ચે નડતર એટલે દુઃખરૂપ થાય છે. ટૂંકમાં જે જે મિથ્યા ભાવો પેદા થયા છે એની નિવૃત્તિ થઈ જાય, હા, એટલે બાદ થઈ જાય અને પરમ આનંદની પ્રાપ્તિ, બ્રહ્માનંદ શાસ્ત્રો કહેતો હશે, એ પોતાના સ્વ સ્વરૂપની પ્રાપ્તિ થવી એનું નામ મોક્ષ કહેવાય છે. એ આજ સુધી આઘું પાછું થયું જ નહીં. પ્રયત્ન એટલે ક્રિયાથી કે ઉપાસનાઓથી એની ખબર ના પડે, કારણ કે વસ્તુ પાહે છે ને ગમે તેમ ફોન કરો કે ભૂંગળોમાં બોલો, વસ્તુ પાહે છે. એટલે જો અંતર પોતાના તરફ લમણો કરવાનો છે, બીજું કશું કરવાનું નહીં. જે મોક્ષનું ખરું સાધન કોઈ પણ કર્મ કે ઉપાસનાઓ કરવી, આ સંસારને છોડી દેવો અથવા સએ ડબલ કરી દેવું એવો અર્થ થતો નથી. કારણ કે કર્મ અને ઉપાસના તો ઉપરથી આ મોક્ષથી વધારે આઘું આઘું આપણને લઈ જાય, એટલે અનર્થ કરાવશે અને સંસાર અને વિટંબણાઓ વધતી જ જશે, વધતી જ જશે. પરિણામે આ મોક્ષની ખબર નહીં પડે. પરિણામે મહાદુઃખ એટલે છેવટે મોત પણ આવી જશે. અને જીવ તથા બ્રહ્મના ભેદનો જે નાશ કરવાનો છે આપણો અને પરમાત્માના, એટલે આ જળ અને ચૈતન્ય બેના વચનો જે બાદ, જીવ અને બ્રહ્મ એટલે ચૈતન્ય, આ બેના વચ્ચે જે ભેદ પડી ગયો છે, જે જુદાઈ થઈ જશે, જે અંતર પડી ગયું છે, એનો નાશ કરવાનો છે અંતરનો. તે નાશ નથી થતો, એટલે થવાનો થતો જ નથી. જો કે જ્ઞાનના સ્વરૂપની અનેક રીતે વ્યાખ્યાઓ થાય છે.
ઘણો એ જ્ઞાનથી એ મોક્ષ થાય એવું એ કીધું હ. હા, એટલે જેવા જેવા શાસ્ત્રો જેવા જેવા અધિકારીઓ એવી વ્યાખ્યાઓ પણ કરવામાં આવેલી છે. સતોય પણ જે જ્ઞાન જીવ બ્રહ્મના જુદાપણાનો બાદ કરાવીને અભેદ ના બતાવે, એમ કે અભેદતા પ્રવર્તાવે નહીં, એને જ્ઞાન જુદાઈ દેખાડ જ નહીં, અભેદતા બતાવે, એને જ્ઞાન કહેવાય છે. જીવ બ્રહ્મની જુદાઈની એકતા બતાવરાવે એને જ્ઞાન કહેવાય અને એ જ મોક્ષ છે. બાકીનું બધું અનિર્મોક્ષ, હા, એટલે અનર્થ રૂપ છે, નડતર રૂપ છે. મોક્ષ એવું કોઈ સ્થળ સ્થિતિ નહીં કે આપણો આ જીવાત્મા અગર તો આપણે ત્યાં પહોંચી જઈએ. હા, કારણ કે જ્યાં ઊભા હોય એ જ જગ્યાએ છે. હા, આવું અભેદ જ્ઞાન જેના સાધન કહેવાય, જે વેદમાન્ય શરૂઆતમાં છે. આ સિવાય બીજી બધી ભ્રાંતિ છે. કારણ કે ખુદ આપણે જ આપણા પરમાનંદ, આપણે આપણું જ આનંદનું સ્વરૂપ છીએ, પરમ આનંદ સ્વરૂપ આપણે જ છીએ. આવી પોતાનામાં જરા પણ દુઃખ આથી આપણામાં, એટલે કે આ સ્વરૂપ જાણીએ તો ખબર પડે કે આપણામાં જરા પણ દુઃખનો પ્રવેશ થયો જ નથી, આપણો ખુદનો જન્મ થયો જ નથી, આપણા ખુદનો શરીર છે જ નહીં. તો પછી આ મરી જવું અને જલમ થવું એ પ્રશ્ન એ પણ મૂર્ખોમી છે. આપણા માટેની જે જે કોઈ માહિતીઓ હોય, સ્ત્રી પુરુષ અથવા અભણ ભણેલા સર્વિસ મજૂર જેટલી કોઈ અથવા પરમાત્મા કોઈ છે જુદો આપણે મેળવીએ, આ બધું જે છે એ બધું પ્રશ્ન યથાર્થ નથી. એ પ્રશ્ન પ્રશ્નની જગ્યાએ અસ્થાને એટલે પ્રશ્ન ના કહેવાય, એ મૂર્ખોમીના ભેગી વધારે મૂર્ખોમી પીડિત કરીએ છીએ. પરંતુ ખુદ જે કેવળ ચૈતન્ય બ્રહ્મ હું જ છું, જેને હું હોધું છું મોક્ષને કે ગમે તેને, એ હું જ છું. આવી દ્રઢતા, એનું બીજું નામ એટલે એનું પર્યાય નામ મોક્ષ કહેવાય. બાકી ઘણા કે મોહનો ક્ષય કરો, કશું જ કોઈ ક્રિયા કરવાની નથી. બાકી સર્વ આ બધું એકલી પાગલતા કહેવાય. હા, એ પાગલતા છે. એટલે જેમ છે તેમ જાણવું. આમ જે બાબત એટલે જે વસ્તુ આપણી પાસે ના હોય એની પ્રાપ્તિ મેળવવાની ઈચ્છા કરવી એ ઈચ્છા સંભવવાની ખરી?
હા, કારણ કે જે વસ્તુ નહીં એને મેળવવાની ઈચ્છા થાય, પણ જે મોક્ષ છે એ તો આપણા પાસે છે, હાથમાં ઓબળો, એને કઈ જગ્યાએથી મેળવશું? મેળવશે એ જ મૂર્ખોમી છે. સહીનું ભાન થવું જોઈએ. એટલે કે જે ખુદ ખુદની પાસે પોતે જ છે. હા, તમે ગમે ત્યાંને પૂછો, પર્યાય બધું અલગ અલગ આવશે. હા, પણ કોઈ એમ પૂછે કે તમે છો, તો કદાચ હા કહેવું પડે, પણ તમારે બીજાને જઈને એવું પૂછાય કે હું છું, હું છું એની હું સાબિતી? નકરી પાગલતા છે. આ મોક્ષ બાહ્ય કે કોઈ પણ રસ્તેથી મેળવી લેવો અને આનંદ કરવો એ પાગલતા છે. તમે છો એ તમારી સાબિતી તો તમે જ છો. એની પ્રાપ્તિ બીજે ક્યાંયથી પણ થવાની નથી. ટૂંકમાં ખુદ કહેતો જે આત્મા છે, હા, એ હર કોઈને પણ આત્મ પ્રાપ્તિ સજ છતાં પણ આત્માને જ આત્માની પ્રાપ્તિ માટે પ્રયત્નો કરવા એ ઉઘાડી મૂર્ખોમી છે. હા, આ ધંધાવાળા ગમે તે આગી આગી લાલચો આલે, કોઈ લાલચથી મોક્ષ બતાવે, કોઈ આ માર્ગે ના હેડો તો ભય કરીને મોક્ષ બતાવે, પણ આ બધા ધંધાદારીઓ કહેવાય. એનો કોમ આમાં નહીં. જો વહેલી તકે આ સમજીને બંધ કરે તો આ વિશ્વનું કોક ભલું થાય. જો દુઃખ અને સુખરૂપ એટલે કે સોરી, જે જો આ બધું દુઃખ અને દુઃખરૂપ સંસાર માત્ર હકીકતમાં ખરેખર જો હાચા છે કે પછી ખોટા છે, અને જો એવું હાચા કે ખોટા હોય તો એની નિવૃત્તિની ઈચ્છા કરવી પડે. આ સંસાર શરીર સહિત જો સાચા હોય તો એનો બાદ કરવાની ઈચ્છા કરવી પડે. હા, પણ ખુદ આપણામાં આ બધું સ નહીં તો પછી જે સ નહીં એની નિવૃત્તિ હું? અરે શરીર જ નહીં તો એનો મૃત્યુ થશે? શરીર જ ના હોય તો પછી એમાં દુઃખી થઈશું? આ બધું મૂર્ખોમી કહેવાય. એની નિવૃત્તિ જે કોઈ પણ ઈચ્છે તે તેની ભ્રાંતિ છે. આ બધું જ આ શરીર છૂટી જાય ને સુખી થઈએ. હા, આ શરીર અમરાપુરમાંથી શરીરમાં જીવ છૂટીને અમરાપુર જાય, આ બધું આપણી કલ્પના છે, ભ્રાંતિ છે, મૂર્ખોમી છે. આમ જે નાશ રહિત ચૈતન્ય બ્રહ્મ છે, જેનો નાશ થાય જ નહીં, એવું ચૈતન્ય બ્રહ્મ, હા, એ તમે જ છો. હા, એ તમે જ છો. કોકને પૂછો હું કોણ છું તો પેલો શું કહે છે, યાર તમે આ રહ્યા નહીં, એ તમે જ છો, એ તું જ છે, તે જ તું, તે જ તું, તે જ તું. એટલે કે એ ખુદ છે. માટે અંતર કે બારે, મનમાં કે બહારના સાધનોથી અથવા વસ્ત્રોથી હા, અથવા તો વધુ પડતા દેખાવ દોડથી, અથવા તો ના શોભે એવું કાઢી નાખવાથી કે કપડો ઉતારી દેવાથી આવું દુઃખ ધરવું કે માનવું અથવા તો વિચારવું એ પણ જેમાં નથી. કારણ કે આવો નિર્માલ્ય વિચાર એ જ મૂળ ખોટો અનર્થ છે. પરંતુ જેની બુદ્ધિ જ આત્માથી વિમુખ થઈ ગઈ છે, હા, કે જેની સમજણ આવનાથી વિરોધમાં જઈ છે, નાશવંત પદાર્થો તરફ જેની નજર જતી રહી છે, એને આત્માનો એટલે પોતાના પોતાનો બ્રહ્મ થયો છે, એટલે કે વિષયની ઈચ્છા થાય છે અને મોક્ષની એવી રીતે ઈચ્છા જ થાય છે, એ ઈચ્છા એ પણ એક બ્રહ્મ જ છે. એથી તેની બુદ્ધિ ચંચળ થાય અને એ ચંચળ બુદ્ધિમાં સુખરૂપ આભાસ નાશ પામે. હા, કારણ કે હલતા પાણીમાં કે હેડતા પાણીમાં પ્રતિબિંબ ના દેખાય, એમ ચલિત બુદ્ધિમાં, હા, તરંગવાળી બુદ્ધિમાં આ મોક્ષ સુખ અથવા મોક્ષનું ભાન ના થાય, પોતાના સ્વરૂપનું ભાન પણ ના થાય. એટલે એક ક્ષણવાર એની બુદ્ધિમાં વિક્ષેપ નાશ પામવાથી સ્થિર થાય. એક ઘડીક વાર આ પાણી અટક, ઊભું રહે, હા, એટલે પાણી સ્થિર થઈ જાય. નહીં કીધું, silence water is very deep, પાણી શાંત એમ ઘણું ઊંડું. ચલત પાણીમાં પ્રતિબિંબ ના દેખાય, પણ સ્થિર થયેલા પાણીમાં તળિયાનું ઊંડાણ હુજી દેખાય છે. એવું બુદ્ધિમાંથી વિક્ષેપ નાશ પામવાથી સ્થિર થાય બુદ્ધિ અને એમાં જે પ્રતિબિંબ પડે એ મોક્ષ છે, બાકી બહાર બીજે કોઈ જગ્યાએ નથી. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજની જય.